Hello everyone, welcome to Hardik Sir Academy. Hardik Sir એકેડમીની Android એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 31મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પ્રચંડ પ્રહાર યુદ્ધ અભ્યાસ છે, ઓકે, આનું આયોજન છે એ નીચેનામાંથી કોના દ્વારા કરવામાં આવેલું છે? તો પ્રચંડ પ્રહાર નામનો જે યુદ્ધ અભ્યાસ છે, ઓકે, આનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું છે અને આનું આયોજન જે કરનાર છે એ ભારતીય સેના છે, ઇન્ડિયન આર્મી આનું આયોજન કર્યું છે. ભાગ લેનાર પૂછે તમને તો એ ત્રણેય સેનાએ ભાગ લીધો છે આની અંદર, જેમ કે ભારતીય સેનાએ ભાગ લીધો છે, નૌસેનાએ ભાગ લીધો છે અને વાયુસેનાએ પણ ભાગ લીધો છે. ઓકે, તો ત્રણે ત્રણે પાર્ટિસિપેટ કર્યું છે, પણ આયોજક પૂછે તો એ છે ભારતીય સેના. ઓકે, તો ભારતીય સેનાએ આનું આયોજન કરેલું છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. તો પ્રચંડ પ્રહાર યુદ્ધ અભ્યાસ આયોજનનું સ્થળ પૂછે તો એ આયોજન ક્યાં સ્થળે કરવામાં આવ્યું છે? તો કે અરુણાચલ પ્રદેશની અંદર કરવામાં આવેલું છે. ભારતીય સેનાએ આયોજન કર્યું છે. ભારતીય સેનાની કઈ કમાન્ડ? તો કે ઈસ્ટર્ન કમાન્ડ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. ભારતીય સેના ઉપરાંત ભારતીય નૌસેના અને વાયુસેના પણ ભાગ લેશે. આયોજનનું સ્થળ અરુણાચલ પ્રદેશ. ઓકે, એક આવો જ અભ્યાસ હતો, આનું નામ છે પ્રચંડ પ્રહાર. આવો જ એક અભ્યાસ હતો પૂર્વી પ્રહાર. આનું આયોજન પણ છે અરુણાચલ પ્રદેશમાં થયું હતું, ભારત ચીનની બોર્ડર ઉપર. અરુણાચલ પ્રદેશની વાત આવી છે તો સ્થાપના દિવસ યાદ રાખી લઈએ, 20મી ફેબ્રુઆરી. ચલો, આપ સૌ માટે પ્રશ્ન છે, તમારા સેલ્ફ સ્ટડી માટે પ્રશ્ન આપું છું, બરાબર? તો સેલ્ફ સ્ટડી માટે એક ક્વેશ્ચન એવો છે કે અરુણાચલ પ્રદેશની સાથે 20 ફેબ્રુઆરી બીજા કયા રાજ્યનો સ્થાપના દિવસ છે? બરાબર, તો 20 ફેબ્રુઆરી બીજા કયા રાજ્યનો સ્થાપના દિવસ છે? બરાબર, તમારા સેલ્ફ સ્ટડી માટે ક્વેશ્ચન છે. એના પછીનો ક્વેશ્ચન છે, ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલ આંકડા પ્રમાણે ભારતમાં કેટલી ગીગાવોટ સુધીની જે રિન્યુએબલ એનર્જી છે એ ઇન્સ્ટોલ થઈ ચૂકી છે? તો ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલયે આંકડાઓ જાહેર કર્યા છે અને આ આંકડા છે, બરાબર, એ પ્રમાણે અત્યાર સુધીમાં જે 2024 સુધીમાં જે આંકડા જાહેર કર્યા એ પ્રમાણે અત્યાર સુધીમાં જે આંકડા જાહેર થયા એ પ્રમાણે 218 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી છે અત્યારે ભારતમાં ઇન્સ્ટોલ થઈ ચૂકી છે. તો મંત્રાલયના આંકડા છે એટલે ઓફિશિયલ આંકડાઓ કહેવાય, એટલે આંકડા યાદ રાખવાના થશે. કેલેન્ડર વર્ષ 2024 એટલે કે જાન્યુઆરી 24થી લઈને ડિસેમ્બર 24 સુધીના આંકડા જાહેર કર્યા એ પ્રમાણે આ વર્ષે ટોટલ 13.75 ગીગાવોટ એનર્જી જોડાઈ હતી નવી. ઓકે, અને જે ગયા વર્ષની 2023ની તુલનામાં જોવા જઈએ તો 113%નો વધારો છે. ઓકે, બાકી વાત કરીએ તો હાલની તારીખ સુધીમાં ભારતમાં ટોટલ કેટલી ગીગાવોટ રિન્યુએબલ એનર્જી ઇન્સ્ટોલ થઈ ચૂકી છે? તો એ યાદ રાખજો, ટોટલ અત્યાર સુધીમાં 218 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી છે એ ઇન્સ્ટોલ થઈ ચૂકી છે. ઓકે, અને વાત કરીએ તો આપણો લક્ષ્યાંક શું છે? લક્ષ્યાંક છે 500 ગીગાવોટનો. કયા વર્ષ સુધીમાં? તો કે 2030 સુધીમાં. એટલું યાદ રાખીશું. ઓકે, પવન ઉર્જા, રિન્યુએબલ એનર્જીમાં એક પવન ઉર્જાનું ખાસ ધ્યાન રાખજો. ઓકે, તો એ સૌથી વધારે ગુજરાત, ટોટલ આ ત્રણ રાજ્યમાંથી જ 98% થઈ જાય. આ ત્રણ રાજ્ય છે ને, ગુજરાત, કર્ણાટક અને તમિલનાડુ, ત્રણ રાજ્ય તે આખા ભારતનો છે એ પવન ઉર્જા છે 98% પૂરી પાડે છે, ગુજરાત, કર્ણાટક અને તમિલનાડુ. એમાં ગુજરાત સૌથી વધારે છે. હાલમાં જ પુરુલિયા ઓબ્ઝર્વેટરીની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી છે? પુરુલિયા ઓબ્ઝર્વેટરી નામની એક નવી ઓબ્ઝર્વેટરી બની છે, ભારતની છઠ્ઠી ઓબ્ઝર્વેટરી બની છે અને પશ્ચિમ બંગાળ રાજ્યમાં સ્થપાઈ છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ પુરુલિયા ઓબ્ઝર્વેટરીની સ્થાપના પશ્ચિમ બંગાળમાં થઈ છે. ઓકે, આ ઓબ્ઝર્વેટરીનું નિર્માણ કરવાનું કાર્ય છે 2012માં શરૂ થઈ ગયું હતું અને અત્યારે 2025માં પશ્ચિમ બંગાળ ખાતે સ્થપાઈ છે પુરુલિયા ઓબ્ઝર્વેટરી. ત્યાંનો એક સ્થળ જ છે, એનું નામ જ પુરુલિયા છે, તો પુરુલિયા ઓબ્ઝર્વેટરીનું નામ ઉપરથી નામ આપેલું છે. નિર્માણ કોણે કર્યું છે? તો કે SN Bose Centre for Basic Sciences. Okay, એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ અત્યાર સુધીની છઠ્ઠી ઓબ્ઝર્વેટરી છે ભારતની અને પૂર્વીય ભારતની સૌથી પહેલી છે. પૂર્વીય ભારતની સૌથી પહેલી છે. બાકીની પાંચ કઈ કઈ છે? લદ્દાખમાં છે એક, એક ઉત્તરાખંડના નૈનીતાલમાં છે, એક રાજસ્થાનના માઉન્ટ આબુમાં છે, એક પુણેમાં ગિરબાની હિલ્સ ખાતે આવેલી છે મહારાષ્ટ્રની અંદર, અને એક તમિલનાડુમાં છે વેણુબાપુ ઓબ્ઝર્વેટરી, એ લગભગ ચેન્નાઈમાં છે, કન્ફર્મ કરી લેજો, આ પણ લગભગ ચેન્નાઈમાં જ છે, બરાબર, વેણુબાપુ ઓબ્ઝર્વેટરી. હાલમાં જ ડેર સ્ક્વેર મોટરસાયકલ અભિયાનનું સંચાલન છે એ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો ડેર સ્ક્વેર મોટરસાયકલ જે છે એ આઈએનએસ રણવિજયે આનું આયોજન કર્યું હતું અથવા તો સંચાલન કર્યું હતું. તો આન્સર આવશે ઓપ્શન એ, આઈએનએસ રણવિજય. કોની સાથે મળીને કર્યું? તો યાદ રાખજો, બજાજ પલ્સર સાથે મળીને કર્યું હતું. ઓકે, તો બજાજ પલ્સર સાથે મળીને આનું આયોજન કરેલું છે ડેર સ્ક્વેર મોટરસાયકલ અભિયાનનું. ઓકે, ક્યાંથી ક્યાં સુધી? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાંથી થઈ અને ઉત્તર પ્રદેશના અયોધ્યા સુધી આ રેલી જવાની હતી. મોટરસાયકલ અભિયાન ડેર સ્ક્વેર આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમથી ઉત્તર પ્રદેશના અયોધ્યા સુધી જવાનું છે. આયોજક પૂછે, સંચાલક પૂછે તો આઈએનએસ રણવિજય અને બજાજ પલ્સર. ઓકે, રણવિજય છે કમિશન ક્યારે થયું? 1987માં કમિશન થયું. આ ભારતમાં બનાવ્યું કે કોઈ પાસેથી લીધું? તો કે યુક્રેન પાસેથી લીધું છે. આપણે ભારતમાં નથી બનાવ્યું, યુક્રેન પાસેથી આપણે ખરીદ્યું છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. હાલમાં જ International Transgender Day of Visibility આની ઉજવણી ક્યારે થઈ? International Day of Transgender Visibility 31મી માર્ચે ઉજવાય છે, તો આન્સર આવશે 31 માર્ચ. તો હાલમાં જ International Day of Transgender Visibility છે 31 માર્ચે ઉજવાયેલો અને આની સૌથી પહેલી વખત ઉજવણી છે 2009માં કરવામાં આવી હતી, તો એ પણ યાદ રાખજો.
ઇન્ટરનેશનલ ડે ઓફ ડ્રગ ચેકિંગની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ પણ 31મી માર્ચે ઉજવાય છે, International Day of Drug Checking. તો ઇન્ટરનેશનલ ડે ઓફ ડ્રગ ચેકિંગની ઉજવણી 31મી માર્ચ 2025ના રોજ થઈ હતી. 2017માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. આવી જ રીતનો એક દિવસ હોય છે International Day Against Drug Abuse and Illicit Trafficking. આ 26મી જૂને ઉજવાય છે. ઓકે, તો સંયુક્ત રાષ્ટ્ર છે આ દિવસની ઉજવણી કરે છે. ક્લિયર? વર્લ્ડ બેકઅપ ડે ક્યારે ઉજવાય છે? કોઈ પણ વસ્તુ માટે બેકઅપ રાખવો જોઈએ. ઓકે, તમારું ભગવાન ના કરે કે કંઈક આગળ જતા સિલેક્શન પણ ના થાય એવી પરિસ્થિતિ આવે તો એવા સંજોગોમાં પણ તમારી પાસે બેકઅપ પ્લાન હોવો જોઈએ. એવું નહીં કે ખાલી મોબાઈલના, સોફ્ટવેરના, ડેટાના બેકઅપ હોવો જોઈએ. આપણી લાઈફમાં પણ હંમેશા એક બેકઅપ પ્લાન હંમેશા તૈયાર રાખવો જોઈએ કે આગળ જતા આવું ના થયું તો આવું તો ચોક્કસ થશે એમ, બરાબર? સો એક બેકઅપ પ્લાન હંમેશા તૈયાર રાખવાનો કે આ નહીં તો બીજું શું એમ. ઓકે, તો બેકઅપ પ્લાન લઈને હંમેશા ચાલશું તો જીવનમાં ક્યારેય છે મુશ્કેલીઓનો સામનો ઓછો કરવો પડશે. ઓકે, તો ચાલો, તો 31મી માર્ચે વર્લ્ડ બેકઅપ ડે ઉજવાય છે, તો આન્સર આવશે 31 માર્ચ. 31મી માર્ચે ઉજવાય છે, સૌથી પહેલી વખત 2011માં ઉજવાયેલો છે. આમાં બહુ કંઈ યાદ રાખવા જેવું ના હોય, થીમ ને એવું બધું આમાં બહુ બધું કંઈ યાદ એટલું બધું ડીપમાં ન પૂછે આવું. ઓકે, સો આમાં આટલું યાદ રાખજો. ઓકે, 31મી માર્ચે કયા કયા દિવસો થાય? એક તો International Day of Transgender Visibility જોયું, International Day of Drug Checking જોયું અને વર્લ્ડ બેકઅપ ડે જોયેલો છે. ઓકે, તો 2011માં સૌથી પહેલી વાર ઉજવેલો. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં ચર્ચામાં રહેલ વીવેર 1000 રિએક્ટર છે કયા દેશની ટેકનોલોજી છે? તો વીવેર 1000 છે એ રશિયાની ટેકનોલોજી છે અને રશિયા છે ભારતને આપવાનું છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ આ વીવેર 1000 ટેકનોલોજી છે આ ચર્ચામાં હતી. રશિયા આ ટેકનોલોજી ભારતને આપી રહ્યું છે. તો રિએક્ટરની આખી પરમાણુ રિએક્ટરની ટેકનોલોજી છે જે ભારતને રશિયા આપી રહ્યું છે. તો ક્વેશ્ચનમાં એમ પણ આવે કે કયા દેશને આ રશિયા સોંપી રહ્યું છે? તો વીવેર 1000 રિએક્ટર ટેકનોલોજી છે રશિયા ભારતને આપી રહ્યું છે. ભારતમાં કઈ જગ્યાએ? તો કે તમિલનાડુનો જે કુદાનકુલમનું ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે ત્યાં છઠ્ઠું રિએક્ટર આ ટેકનોલોજીની મદદથી સ્થાપવામાં આવશે. તો આ વીવેર 1000 રિએક્ટર ટેકનોલોજી છે એ રશિયાની છે, જે ભારતમાં કુદાનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં યુઝ થશે. આ માટે ભારત છે એ રશિયાની કઈ કંપની સાથે કરાર કરી રહ્યું છે? તો એક તો રોસ્તમની સબસિડરી કંપની છે ઓકેબી ગિડ્રોપ્રેસ, ઓકેબી ગિડ્રોપ્રેસ, અને એક છે એટોમાસ. ઓકે, તો આ બે કંપનીઓ સાથે ભારત છે કરાર કર્યું છે, રશિયાની કંપનીઓ છે. ટોટલ કુદનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે એની કેપેસિટી 6000 મેગાવોટની છે. 1000 મેગાવોટના ટોટલ 6 યુનિટ આવેલા છે. ઓકે, અને કુદનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, ઓકે, એ ક્યાં છે? તો કે તમિલનાડુમાં છે. એવી જ રીતનો એક બીજો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે કલપક્કમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, એ પણ તમિલનાડુમાં છે, તો એને પણ સાથે સાથે યાદ રાખી લેજો. કુદાનકુલમ પણ તમિલનાડુમાં છે, કલપક્કમ પણ છે એ તમિલનાડુ રાજ્યની અંદર આવેલો છે. ખ્યાલ આવી ગયો? ચાલો, આ ઉપરાંત ભારતની અંદર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવા હોય તો એ બધું કાર્ય છે એ કોના હસ્તક આવે છે? Nuclear Power Corporation of India Limited હેઠળ આવે છે. તો કોઈ પણ જગ્યાએ ન્યુક્લિયર પાવર રિએક્ટર સ્થાપવા હોય કે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવા હોય તો એ માટે Nuclear Power Corporation of India Limited છે એમના દ્વારા આ કરવામાં આવતું હોય છે. ઓકે, ટોટલ અત્યારે ભારતમાં 23 જેટલા ન્યુક્લિયર પાવર રિએક્ટર છે, જેની ટોટલ કેપેસિટી ગણવા જાય તો 7480 મેગાવોટ છે, એટલા કાર્યરત છે. ઓકે, અને 2031 સુધીમાં આપણા લક્ષ્યાંક છે એ ક્યાં સુધી પહોંચાડવાનો છે? 22,480 મેગાવોટ સુધી પહોંચાડવાનો છે. ઓકે, સો આપણા લક્ષ્યાંકો છે એ આપણે યાદ રાખીશું. ઓકે, ચાલો, એના પછી હાલમાં ચર્ચામાં રહેલ નાગ MK2 missile છે એનું સફળ પરીક્ષણ છે કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો નાગ MK2 missile જે છે એનું સફળ પરીક્ષણ હાલમાં જ રાજસ્થાન ખાતેથી કર્યું છે. તો રાજસ્થાનના પોખરણમાંથી આનું સફળ પરીક્ષણ થયું છે, તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. નાગ MK2 missile રાજસ્થાનના પોખરણ ખાતેથી આ મિસાઇલ છે, ઓકે, એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. નાગ મિસાઇલ કેવી છે? તો કે એન્ટી ટેન્ક ગાઈડેડ મિસાઇલ છે. રેન્જ આની 7થી 10 કિલોમીટર સુધીની છે અને આ મિસાઇલ છે એમાં ઇન્ફ્રારેડ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, આ ઇન્ફ્રારેડ ટેકનોલોજીની મદદથી શું થશે? તો કે તમામ ઋતુમાં કામ કરી શકશે. આ મિસાઇલ છે તમામ ઋતુની અંદર કાર્ય કરી શકે અને આ મિસાઇલનું ટોટલ વજન છે, વેઇટ છે એ 45 કિલોગ્રામ છે અને આ મિસાઇલનો નિર્માણ ખર્ચ છે એ ટોટલ 300 કરોડ જેટલો થાય. એક મિસાઇલનું નિર્માણ કરવું હોય ને તો એક નાગ મિસાઇલ બનાવી તો 300 કરોડ રૂપિયા થાય. એટલે જ કહે છે કે યુદ્ધની પરિસ્થિતિ બહુ ખરાબ છે. કેમ કે તમારી પાસે માની લો કે કદાચ એક સમયમાં એવું જ હતું, આજે ઇઝરાયલ ને હમાસના યુદ્ધ હતા તો એ સમયમાં પણ એવું થયેલું કે પછી તમારી પાસે પૈસા જ ન હોય તો મિસાઇલ બનાવો ક્યાંથી, બરાબર? તો એ બધી વસ્તુ છે. એટલે મિસાઇલ બનાવવી એમાં પણ ઘણો ખર્ચો થતો હોય. આવા બધા વાર હથિયારો બનાવવા એમાં સૌથી વધારે ખર્ચો થતો હોય. ઓકે, ચાલો એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. 47માં નેશનલ જુનિયર ગર્લ્સ હેન્ડબોલ ટુર્નામેન્ટનું આયોજન કયા સ્થળે થયું? આ ઉત્તર પ્રદેશના લખનૌમાં થયું હતું. 47મી આવૃત્તિ નેશનલ જુનિયર ગર્લ્સ હેન્ડબોલ ટુર્નામેન્ટની, તો લખનૌમાં આયોજન થયેલું ઉત્તર પ્રદેશમાં. ભારતનો સામાજિક સુરક્ષા કવરેજ 2024માં વધીને કેટલો થઈ ગયો છે? તો 48.8% થઈ ગયો છે. 2021માં 24.4 હતો, ઓલમોસ્ટ ડબલ થઈ ગયો છે અત્યારે. એશિયાના કયા દેશમાં રામાયણ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે? તો શ્રીલંકાની અંદર આયોજન થયું છે. લાર્સન એન્ડ ટુબ્રો ફાઇનાન્સ એના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? જસપ્રીત બુમરાહ ક્રિકેટર છે, એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. વિશ્વના સૌથી ધનિક મહિલાઓની યાદીમાં પાંચમા સ્થાન ઉપર કોણ રહ્યું છે?
વિશ્વના સૌથી ધનિક મહિલાઓમાં પાંચમું સ્થાન એક ભારતીય નારીને મળ્યું છે, એમનું નામ છે રોશની નાદાર. તો આન્સર આવશે રોશની નાદાર. કયું શહેર એશિયાના અરબપતિઓની રાજધાની બન્યું છે? તો એશિયાના અરબપતિઓની રાજધાની સંઘાઈ બન્યું છે. ઓકે, તો આન્સર આવશે સંઘાઈ. વર્ષ 2025ના એબલ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો માસાકી કાશીવારા છે, એમને સન્માનિત કર્યું છે એબલ પુરસ્કારથી. તો આન્સર આવશે માસાકી કાશીવારા. ભારતનો સૌ પ્રથમ નેનો ઇલેક્ટ્રિક રોડ શોનું ઉદ્ઘાટન કયા સ્થળે થયું? આઈઆઈએસસી બેંગ્લોરમાં થયું હતું. ભારતનો સૌથી પહેલો નેનો ઇલેક્ટ્રિક રોડ શો હતો. ઓકે, હાલમાં જ ગંગા નર્મદા પર્યટન કોરિડોર આને વિકસિત કરવા માટે કયા રાજ્ય વચ્ચે કરાર થયા છે? તો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ બંને કરાર કર્યો છે ગંગા નર્મદા પર્યટન કોરિડોરના વિકાસ માટે. ચર્ચામાં રહેલો કોમ્બેટ એર ટીમિંગ સિસ્ટમ કાર્યક્રમ છે એની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે કરી છે. તો આન્સર આવશે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. 36મી વખત સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી છે કઈ તારીખે કરવામાં આવી હતી? તો 11 જાન્યુઆરીથી લઈને 17 જાન્યુઆરી સુધી છે આ 36મી સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી થઈ હતી. સડક સુરક્ષા માસ પણ ઉજવીએ છીએ. જાન્યુઆરી મહિનો આખો જે છે એ સડક સુરક્ષા માસ તરીકે ઉજવાય છે. હાલમાં જ હુલોંગાપાર ગિબ્બન વન્યજીવ અભયારણ્ય છે ચર્ચાનો વિષય બન્યું હતું. કયા રાજ્યમાં છે? આ આસામ રાજ્યની અંદર આવેલું છે ગિબ્બન વન્યજીવ અભયારણ્ય. હાલમાં જ ચર્ચામાં રહેલ મિશન મોસમ છે એ કયા મંત્રાલય હેઠળ કાર્યરત છે? તો પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ કાર્યરત છે. 24થી 26 સુધી પહેલું ચરણ ચાલશે અને બીજું ચરણ છે એ 26થી 31 સુધી ચાલશે. ઓકે, સો એ પણ યાદ રાખી લેજો. ભારતના પરમાણુ ઉર્જા આયોગના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો અજીત કુમાર મોહંતી નવા અધ્યક્ષ બન્યા છે. ઓકે, જે પરમાણુ ઉર્જા આયોગની સ્થાપના છે 1948માં થઈ, 58માં એને પરમાણુ ઉર્જા વિભાગ હેઠળ લાવ્યું. રાષ્ટ્રીય પશુધન મિશનને કઈ તારીખે સમાપ્ત થશે? તો ચર્ચામાં રહેલું રાષ્ટ્રીય પશુધન મિશન, જેને નેશનલ લાઇવસ્ટોક મિશન પણ કહેવાય છે, 31 માર્ચ 2026એ પૂરું થશે. કયા રાજ્યની સરકારે રાજ્યમાં ગિફ્ટ મિલ્ક પ્રોગ્રામ શરૂ કર્યો છે? તો ઓડિશાની સરકારે શરૂ કર્યો છે ગિફ્ટ મિલ્ક પ્રોગ્રામ. કયા રાજ્યે હાલમાં જ હેલ્મેટ નહીં ઈંધણ નહીં નીતિ લાગુ કરી છે? તો ઉત્તર પ્રદેશે નોઈડામાં આ નીતિ લાગુ કરી છે. એક પાયલોટ પ્રોજેક્ટ છે, જો સફળ રહેશે તો આખા ઉત્તર પ્રદેશમાં લાગુ થશે. ઓકે, ચાલો, તો આ સાથે જ 31મી માર્ચનો આખો જે આ મહિનાનો એન્ડિંગ વીડિયો છે એને આપણે રજા આપી દઈએ અને મળીશું એક નવા જ મહિનામાં નવા જ વીડિયો, શું કહેવાય, નવા જ એનર્જી સાથે આપણે ફરી પાછા મળતા રહેશું. ઓકે, તો 1 એપ્રિલે બરાબર આપણે આવતા રહેશું આવી જ રીતે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.